ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, આજે શનિવારનો દિવસ, સવાર સવારની મોર્નિંગ શાળા છે અને આજે આપણે શાળાએ સાયકલ લઈને જઈશું. ત્યાં વિદ્યાર્થીઓ પણ સાયકલ લઈ અને રાહે હશે, કેમ કે આજે આપણે એક સાયકલ પ્રવાસનું આયોજન કર્યું છે. તો હું પણ અહીંયાથી શાળાએ સાયકલ લઈને જઈશ અને ત્યાંથી આપણે સાયકલ પ્રવાસે જઈશું. ક્યાં જવાનું છે એ આપણે આગળ આગળ જોતા જઈએ. શાળા સુધીમાં જે રસ્તો આવે છે એ આવો કંઈક સુંદર નજારો છે. બંને બાજુ પર્વતો છે, તો સામે મોર ચણી રહ્યો છે, કદાચ તમને દેખાતું હોય તો. તો આવો સુંદર મજાનો નજારો માણતા માણતા આપણે શાળા સુધી પહોંચી રહ્યા છીએ. જય ખોડિયારમાં. આવો વાંક ગોંક વળાંકવાળો રસ્તો, ખૂબ મજાનું દ્રશ્ય અને સરસ મજાનો રસ્તો. સૂર્યોદય થવાની તૈયારીમાં છે. આકાશમાં પણ રંગો રમી રહ્યા છે. સૂરજ દાદા નીકળી ગયા છે, ભલે ઉગ્યા સૂરજ પણ ડુંગરની પાછળથી જાણે ડોક્યું કરતા હોય એવું દ્રશ્ય. અને આપણે આગળ વધી રહ્યા છીએ. બાજુમાં લીલાછમ ખેતર, ફૂલોનો ગુલદસ્તો જાણે મારું સ્વાગત કરી રહ્યો છે. વાહ, બોગનવેલના એક સાથે ખીલેલા ફૂલો, સુંદર નજારો. આજે પેલું ગીત યાદ આવી રહ્યું છે, મેં તો ચલા જીધર ચલે રસ્તા, મેં તો ચલા જીધર ચલે રસ્તા, કહાં મેરી મંજિલ કહાં હૈ ઠિકાના, મેં તો ચલા જીધર ચલે રસ્તા. નાના નાના કુરકુરિયા રસ્તાના રમી રહ્યા છે, પણ રોડ વચ્ચે આવવાથી એનો એક્સિડન્ટ થઈ શકે છે, એટલે આપણે એને ભગાડીશું. હટ હટ. પહોંચી ગયા છીએ સ્કૂલે અને બાળકો પણ તૈયાર છે. જવું છે ને સાયકલ પ્રવાસમાં જ? તો બાળકોનો ઉત્સાહ જોઈ શકાય છે. સાયકલ પ્રવાસના સાયકલ વીરો તૈયાર છે. આજે આપણે સાયકલ પ્રવાસની થીમ એવી છે કે બેટી બચાવો ના થીમ ઉપર આપણે સાયકલ પ્રવાસમાં જઈ રહ્યા છીએ. સાથે સાથે આપણે રસ્તામાં આવતું પર્યાવરણ, ખેતી, પક્ષીઓ એની પણ મુલાકાત લેતા જઈશું. બેટી બચાવો. તો આજની સાયકલ યાત્રાની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. સાયકલ વીરો થનગની રહ્યા છે પોતાની સાયકલ હાંકવા. બધા તૈયાર છો ને? જોરથી. તો હવે આપણે સાહેબ આપણને ઝંડી બતાવી અને બધા સાયકલ વીરને આપણને હવે રવાના કરશે. આપણે આગળ રસ્તામાં મળતા જઈશું. વાડીની મુલાકાત લીધી તો અહીંયા પશુધન છે, ભેંસું બાંધેલી છે, સામે સરગવાની ખેતી છે. સરગવાની ખેતી વિશે જાણકારી મેળવીશું, પરંતુ પહેલાં આપણે આ જે ગંજી છે એ એક વિશિષ્ટ પ્રકારે અહીંયા ગોઠવેલી છે, તો એ બાળકોને બતાવીએ છીએ. ગંજી એટલે કે આ નિરણ ગોઠવેલી છે. તો તમે જો આવી રીતે કંઈક એ ખેડૂતભાઈએ સરસ મજાનો દેશી જુગાડ કર્યો છે કે જમીનથી ઊંચી રે એવી રીતે આ ગંજી ખડકેલી છે. તો દીકરાઓ, આ આ શું કામ આ ગંજીને આવી રીતે ઊંચી શું કામ ગોઠવી છે, તમને શું લાગે છે? સરસ, ઉંદર બગાડે નહીં. બીજું, ઉદય ન લાગે, એટલે કે નિરણનો બગાડ ન થાય એટલા માટે ખેડૂતભાઈએ આ સરસ મજાનો દેશી જુગાડ કર્યો છે. આપણે ખેડૂતભાઈને પણ મળીશું. ચાલો આગળ. રસ્તામાં હિંમતભાઈની વાડી આવી તો આપણે આ સરગવાની ખેતી વિશે પણ બાળકોને જ્ઞાન આપ્યું કે આ સરગવો છે કે કેવી રીતે ઉપયોગી છે. આપણે શાક તો ખાતા હોઈએ, પરંતુ આયુર્વેદ રીતે પણ એનું ખૂબ મહત્ત્વ છે. બાળકોને એ સમજાયું અને હિંમતભાઈની વાડીની મુલાકાત લીધી. અહીંયા શાકભાજી, સરગવો ઘણું બધું છે, સરસ મજાની વાડી છે. તો આપણે હિંમતભાઈને જ પૂછીએ. નમસ્કાર હિંમતભાઈ.
નમસ્કાર.
તમે સરગવાની ખેતી કરી છે તો આ વખતે જ કર્યો? વાવ્યો ક્યારે તમે?
ઓણ જેઠ મહિનામાં આવ્યો છે.
અચ્છા, જેઠ મહિનામાં વાવેલો સરગવો છે અને તમે જોઈ શકો છો કે હવે એમાં શીંગો આવવા લાગી છે. તો આમ ઉત્પાદનમાં કેવું રહેશે, ભાવમાં?
ભાવતાલમાં સારું રહેશે અને દેશી દવામાં પણ વપરાય છે.
વાહ, સરસ. જો બાળકો, સરગવો છે એ દેશી દવામાં વપરાય છે અને એનો પાવડર કરી નાખતા છે.
પાવડર થાય એના પાંદડાના હોય તે પણ એ દવામાં વાપરે છે.
વાહ, બરોબર. લોહ તત્વ અને એનાથી ભરપૂર હોય છે વિટામિન્સથી સરગવો, તો એના પાંદડા પણ દવામાં ઉપયોગી છે. અને સરગવાનો વિદેશમાં પણ ડિમાન્ડ ખૂબ છે, એટલે હમણાં સરગવાનું વાવેતર ઘણું થાય છે. અને અહીંયાથી જે સરગવો જાય એને પાવડર ફોર્મમાં કરીને પણ એની નિકાસ કરવામાં આવે છે. તો આ સરસ મજાની વાડીની આપણે મુલાકાત લીધી, આજુબાજુનું પર્યાવરણ પણ બાળકોને સમજાયું. જોકે ગામડાના બાળકો છે છતાં અમુક વસ્તુથી અજાણ હોય, એટલે આપણે એને આજે સાયકલ પ્રવાસ દરમિયાન સાથે સાથે આ વાડી મુલાકાત અને પર્યાવરણ પણ સમજાયું. એ હાર્દિકભાઈ છે, તો રસ્તામાં હાર્દિકભાઈની વાડી આવી તો એની પણ મુલાકાત લીધી. સરસ મજાની વાડી છે અને દેશી ગાયો બાંધેલી છે, એક ભેંસ છે, મકાઈ વાવેલી છે. હાર્દિકભાઈ, આ બાજુ આવી જાઓ, ક્યાં છો હાર્દિકભાઈ? હા, તો આપણે આ હાર્દિકભાઈની વાડી આવ્યા છીએ. હાર્દિકભાઈ, શું શું આવ્યું છે વાડીએ તમારી?
ઘઉં, મકાઈ, ચણા.
અચ્છા, હમ, બરાબર. તો હવે આ ઘઉં કેટલા દિવસમાં તૈયાર થશે, શું લાગે છે તમને?
એક બે મહિનો થશે.
હમ, એક બે મહિનામાં. તો આપણે ખેડૂત પુત્ર છો બધા, એટલે ખબર હોય કે વાડીમાં કેમ ઘઉં વવાય અને કઈ રીતે એની માવજત થાય. જો હાર્દિકભાઈની વાડીએ બોર પણ ખૂબ લાગેલા છે, સરસ મજાની બોરડી છે. સામે એક ટુ વ્હીલમાંથી એમણે
ખેડો.
ખેતર માટે ખેડવા માટે, સાથી ચલાવવા માટે ટ્રેક્ટર બનાવેલું છે, એ પણ જોઈએ આપણે.
અહીંયા તો બોલતા નહીં.
જો આ સરસ મજાનો જુગાડ કરેલો છે. હાર્દિકભાઈ, આ કોણે બનાવ્યું?
ભરત દાદા, ભરત દાદા.
દાદાએ બનાવ્યું છે. વાહ, સરસ. તો આ સરસ મજાનું ટુ વ્હીલ હોન્ડામાંથી એમણે આંતરખેડ થાય એવું ટ્રેક્ટર બનાવેલું છે. વાહ, આ ચાલુ કન્ડિશનમાં હાલે છે અત્યારે? વાહ. તો આ જો મિત્રો, જુગાડ કહેવાય ખેડૂતનું. પોતે મિકેનિકલ છે એમના દાદા, તો એમણે આ સરસ મજાનું ટ્રેક્ટર ટુ વ્હીલમાંથી બનાવ્યું છે. હાર્દિકભાઈનો પાળેલો ડોગી છે. જો એ મને ભણે છે, અજાણ્યું પડે છે. સરસ મજાનો ડોગી છે.
બાળકોનો અનેરો ઉત્સાહ તમે જોઈ રહ્યા છો અને આવા ઓફ રોડિંગમાં પણ સાયકલો જઈ રહી છે. બાળકોને ખૂબ મજા આવી રહી છે. તમે જોઈ શકો છો બાળકોનો અનેરો ઉત્સાહ. બાળકો પાછળ આવી રહ્યા છે. સાયકલ પ્રવાસ ખૂબ એન્જોય કરી રહ્યા છીએ, હું પણ અને બાળકો પણ. જો બાળકો જઈ રહ્યા છે, અનેરો ઉત્સાહ અને આનંદ, ઉમંગ, ઉલ્લાસ. સાયકલ પ્રવાસમાં અમુક તો ડબલ ડબલ સવારી પણ આવી રહ્યા છે. વાહ, સાયકલ મારી સરળ જાય. વાહ, ખૂબ આનંદ ઉમંગ સાથે તરુણભાઈ કે એને આપણે જવાબદારી આપેલી છે કે છેલ્લે એ જવાબદાર છોકરો છે, એટલે એને બધાથી છેલ્લે ચાલવાનું. વાહ. રામપરા મેલડી માતાજીએ પહોંચી ગયા છીએ. તો બોલો રામપરા મેલડી માત કી. કેમ થયું, મજા આવી સાયકલ પ્રવાસમાં? કોઈ થાક્યા નથી ને? તો આપણી સાથે સાયકલ પ્રવાસમાં એક આ મૂક બધિર બાળક છે, જેનું નામ મિતુલ છે. મિતુલ, મજા આવી? મજા આવી સાયકલ પ્રવાસમાં? હા, મિતુલને પણ ખૂબ મજા આવી છે ભાઈ. આપણે તાળીઓ પાડશું. મિતુલ સાંભળી શકતો નથી, બોલી શકતો નથી, પરંતુ આજે એ પણ ખૂબ રાજી થયો. તો આજે આપણે પહોંચી ગયા છીએ રામપરા મેલડી માતાજીએ. તો આપણે અંદર લાઇનસર દર્શન માટે જઈશું. પગરખા બહાર ઉતારજો બેટા. આપણે બાળકોને લઈ અને મંદિરે પહોંચી ગયા છીએ. બાળકો દર્શન કરી રહ્યા છે અને આપને પણ સાથે સાથે મેલડી માતાજીના દર્શન કરાવી દઉં. તો અહીંયા આ જૂનું સ્થાનક છે. જય માતાજી.
મેલડીમાંના બોકડા છે. શૂટિંગ કરું ને, વાંધો નહીં. જય મેલડીમાં. બાળકો પૂજા કરી રહ્યા છે. મેલડીમાં દર્શન આપ સૌને કરાવી દઉં. જય માતાજી. તો આજે જાંબાળાથી બાળકોને આપણે લઈને આવ્યા અને બાળકોએ દર્શન કર્યા અને આપ સૌને પણ દર્શન કરાવી દઉં. આ સ્થળ આવ્યું છે શિહોરથી નજીક સરવટી અને રામપરા મેલડી માતાજીનું મંદિર કહેવાય. ખૂબ હાથ ધરાવે છે માતાજી. તમારી જે ઈચ્છા હોય એ પૂરી થાય છે. શ્રદ્ધા રાખી અને દર્શને જરૂર પધારજો. જય માતાજી. અહીં આપણે માતાજીના મંદિરે ખૂબ પુરાણો લીમડો આવેલો છે, એ પણ બાળકોને બતાવ્યો અને પર્યાવરણનું શિક્ષણ આપ્યું. તમે જોયો ને બાળકો, આ લીમડો જોયો ને બધાએ? તો આ વિશાળ લીમડો છે અને બાળકોને પર્યાવરણ પણ એના માધ્યમથી શીખવ્યું. સાથે આપણે સ્ટાફના નારાયણભાઈ છે અને હિંમતભાઈ પણ સાથે છે. તો આ લીમડામાં તમે જોયું ત્યાં શું છે? સુકલ ડાળા તમે જુઓ છો, બખોલ છે આ, બરાબર છે. તો દેશી ભાષામાં બખોલ એટલે કે ત્યાં હોલ કરી અને પોપટ ત્યાં માળો બનાવે. કેટલા પક્ષીઓ છે, પોપટનો પણ અવાજ આવી રહ્યો છે અને અહીંયા ચીબરી પણ માળા બનાવીને રહે છે. તો આ પર્યાવરણમાં આ બધા જરૂરી તત્વો છે, પક્ષીઓ, વૃક્ષો. તો આજે સાયકલ પ્રવાસમાં આપણે ખેતીવાડી, શારીરિક કસરત, પર્યાવરણ, ખેડૂતની મુલાકાત, માતાજીના દર્શન અને બેટી બચાવો અભિયાન એ બધું જ વણી લીધું. અને બાળકો મજા આવી ને? તો સાયકલનું શું મહત્ત્વ છે એ પણ આજે તમને જાણવા મળ્યું. સાયકલ છે એક તો ઉર્જાની બચત કરે છે. તમે જેટલી સાયકલ ચલાવો એટલી આપણે ઉર્જા બચાવીએ છીએ, સાથે સાથે આપણું શરીર પણ સારું રહે છે. તો તમે સાયકલ હંમેશા મોટા થાઓ તો જેટલી વધારે ચલાવાય એટલી ચલાવજો. સાયકલ આપણા શરીર માટે પણ સારી છે અને ઉર્જાને બચાવે છે, આપણી દેશની ઉર્જાની બચત કરે છે.
ચાલો, આપણી સાયકલ પ્રવાસ રિટર્ન થઈ રહ્યો છે. ચાલો ધીમે ધીમે. જય માતાજી,
જય માતાજી, જય માતાજી,
જય માતાજી, જય માતાજી,
જય માતાજી, જય માતાજી,
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
તો અમારો બાળકે બાળકો સાથેનો આવો સુંદર મજાનો સાયકલ પ્રવાસ, અને હવે બાળકો લઈને અમે પાછા શાળાએ જઈ રહ્યા છીએ. આવતા વળતા કેસુડાથી ખીલેલો ખાખરો જોવા મળ્યો. કેવા સુંદર કેસરી કેસરી ફૂલો આવેલા છે. આખા વગડાને સુશોભિત કરતો આ ખાખરો મનને આકર્ષી ગયો. સુંદર ખાખરો. ખૂબ મજા આવી. રસ્તામાં જે જે આવતું જાય છે એ આપને બતાવવા પ્રયત્ન કરતો જાઉં છું. બાળકોને સ્કૂલે મૂકી રસ્તામાં આવતા આવા ખેતરો અહીં તમે જુઓ છો. આમ તો અમારી બાજુ એને મેળો કહે, માળો કહે. ખેડૂતે કેવી જો એની કોઠા સૂઝથી નિસરણી બનાવી છે. હાઈટ ઉપર આ મેળો બનાવ્યો છે અને મેળા ઉપર મચ્છરદાની પણ રાખેલી છે. તો અહીં કોઈ જંગલી પશુનો ડર રહેતો નથી. તમે જુઓ, રાતે રાતવાસો અહીંયા કરતા છે. ગોદડા પણ છે અને આ ઘઉંનું રક્ષણ કરવું પડે છે જંગલી પશુથી, ઢોરથી. તો અહીંયા ખેડૂત રાતવાસો કરતા છે. સરસ મજાનો મેળો કે માળો આને કહી શકાય. તો આ સાયકલ પ્રવાસની મજા છે. તડકામાં પક્ષીઓનો કલરવ સાંભળી રહ્યા છો. રસ્તામાં છાંયડે બેઠેલા પક્ષીઓનો કલરવ. ગલુડિયું એક બે કૂતરી બિચારી મને જોઈ, હું પાણી પીવા ઊભો રહ્યો તો આવી, પણ સોરી, કંઈ તને ખવડાવાય એવું મારા થેલામાં આજે છે નહીં, એટલે મેં એને નિરાશ કરી દીધા. કંઈક લાવ્યો હોત તો સારું હતું, તો હું એને ખવડાવી શકત. સોરી.
આખરે આજે આપણે આપણો સાયકલ પ્રવાસ પૂર્ણ કરી અને ઘરે પહોંચી ગયા છીએ. આખો રાઉન્ડ લગભગ ત્રીસેક કિલોમીટર જેવો અંદાજિત થઈ ગયો છે. ગયો ત્યાંથી આવ્યો, બધું થઈ અને આમ બહુ ખૂબ મજા આવી. વળતા થોડો તડકો થઈ ગયો, મોડું થઈ ગયું થોડું, એટલે વળતા થોડી તકલીફ તો ન કહેવાય. જે બાળકોને મજા આવી એ પ્રમાણે ખૂબ એન્જોય કર્યું, મજા આવી. અને ખાસ તો એ કહેવાનું કે ઘણા લોકો રસ્તામાં મળ્યા, પરિચિત અપરિચિત, અને મને સાયકલ લઈને જતો જોઈ અને બધાયના અલગ અલગ રિવ્યૂ હતા. કોઈને આશ્ચર્ય થયું, કોઈને નવાઈ લાગી, કોઈને ગમ્યું. તો અમુક ઓળખીતાને તો એવું પણ લાગ્યું કે અમારે શું છે કે માસ્તરની જાત ચીકણી ગણાય, એટલે એવા કોમેન્ટ પણ કર્યા કે ભાઈ આ તો માસ્તરો હવે પેટ્રોલ બચાવે છે. તો જેને જેવું લાગ્યું તેવું, પરંતુ મને તો ખૂબ મજા આવી, કારણ કે સાયકલ સાયકલ એવી છે ને કે તમને તમારી આજુબાજુનું પર્યાવરણ, સૃષ્ટિ બધું ઘણું બતાવે છે. અને એ પાઠ મેં બાળકોને આજે શીખવ્યો. તો આપ સૌને આજનો સાયકલ પ્રવાસ કેવો લાગ્યો ચોક્કસ કોમેન્ટ કરી અને જણાવજો, અને ફેસબુકમાં હો તો મને ફોલો કરજો, અને યુટ્યુબમાં હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક કરજો. આભાર. જય હિન્દ, જય માતાજી.